જય જોહર મિત્રો, ચાલો આજે ફરી હું તમને એક નવા વિડીયો સાથે નવી જગ્યા પર લઈને આવી ગઈ છું. આ છે વડોદરાનું કપડાં માર્કેટ, જે પહેલાં કૃણાલ ચાર રસ્તામાં જોવા મળતું હતું, પણ હવે તેને બદલીને ગોત્રીમાં બેન્જામીન સ્કૂલની સામે લઈ જવામાં આવ્યું છે. અને મિત્રો, તમારી નવરાત્રિની ખરીદી માટે એક બેસ્ટ જગ્યા છે. અહીં ચણિયા ચોળીને કુર્તા સાથે મારી બહેનો માટે ટોપ ને સાડી વ્યાજબી ભાવે મળી રહેવાની છે.
વસ્તુ છે. અઢી મીટરનો દુપટ્ટો આવશે. ઘેર જુઓ ખાલી.
સાથે સાથે વેલી મારી બહેનો માટે ઘાઘરા અલગથી અને બ્લાઉઝ પણ અલગથી લઈ શકો છો. અહીં તમને ત્રણસો રૂપિયાથી બ્લાઉઝ અને છસો રૂપિયાથી ચણિયા સાથે છસો રૂપિયાથી ચોલી પણ મળી રહેવાની છે. સાથે શ્રીગાર માટે ઘણું બધું મળી રહેવાનું છે. ભાઈઓ માટે કુર્તા હજાર રૂપિયામાં ત્રણ પીસ મળી રહેવાના છે. જો ખરીદી બાકી હોય તો પહોંચી જ જજો.
હજારમાં પ્યાર આવશે બેન, હજારમાં પ્યાર આવશે.
દુપટ્ટા બ્લાઉઝ સાથે ખાલી પંદરસો, ખાલી પંદરસો.